નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠ, વિષય ગણિત, પ્રકરણ નંબર નવ, બૈજિક પદાવલીઓ અને નિત્યસમ. તો વિદ્યાર્થી મિત્રો, અગાઉના ધોરણની અંદર આપણે પદાવલી વિશેનો અભ્યાસ કરીને આવ્યા છીએ. તો આ ચેપ્ટરની અંદર આપણે પદાવલીઓના પ્રકાર એટલે કે એકપદી, દ્વિપદી, બહુપદી, પછી એના સજાતીય પદો, વિજાતીય પદો, પછી બૈજિક પદાવલીઓના સરવાળા બાદબાકી વિશે અભ્યાસ કરવાનો છે અને નિત્યસમ વિશે અભ્યાસ કરવાનો છે. તો સૌ પ્રથમ વિદ્યાર્થી મિત્રો, અહીંયા કોઈ એક પદાવલી આપેલી હોય ચાર એક્સ વત્તા પાંચ, તો એની અંદર વિદ્યાર્થી મિત્રો પદ કયું છે, એના અવયવ કયા છે, સહગુણક કયા છે, તો આપણે એની માહિતી મેળવી લઈએ. તો વિદ્યાર્થી મિત્રો, સૌ પ્રથમ અહીંયા આ પદાવલીની અંદર ચાર એક્સ અને પાંચ એ આપણા શું છે વિદ્યાર્થી મિત્રો? પદો છે. તો અહીંયા બે પદોવાળી આપણને પદાવલી આપેલી છે. હવે અહીંયા વિદ્યાર્થી મિત્રો, હવે આપણે એના અવયવ જોવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, ચાર એક્સ જે પદ છે, તો ચાર એક્સના અવયવ તો ચાર ગુણ્યા એક્સ, તો એના અવયવ શું પડશે વિદ્યાર્થી મિત્રો? ચાર ગુણ્યા એક્સ અવયવ પડે છે. તો અહીંયા પદની વાત થઈ જાય વિદ્યાર્થી મિત્રો, અહીંયા અવયવની વાત થઈ જાય. હવે સહગુણક, તો ચાર એક્સમાં વિદ્યાર્થી મિત્રો એક્સનો સહગુણક ચાર છે એમ કહી શકાય. તો ચલની સાથે વિદ્યાર્થી મિત્રો જે ગુણાયેલી સંખ્યા છે એને આપણે સહગુણક તરીકે એને ઓળખવામાં આવે છે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો એક પદાવલી આપણે લખીએ અને એના દરેકના આપણે સહગુણક લખીએ. તો પદાવલી આપણને એવી આપેલી છે, x square y square minus દસ એક્સ વાય વર્ગ વાય વત્તા પાંચ એક્સ વાયનો વર્ગ ઓછા વીસ ના દરેક પદના સહગુણક સહગુણક લખો. તો વિદ્યાર્થી મિત્રો, આમાં પદ કેટલા છે? તો એક, બે, ત્રણ, ચાર પદ આપેલા છે. તો દરેક પદના આપણે વિદ્યાર્થી મિત્રો શું લખવાના છે? સહગુણક.
તો પ્રથમ પદ કયું છે વિદ્યાર્થી મિત્રો? એક્સ વર્ગ વાય વર્ગ નો સહગુણક. તો હવે ચલની સાથે વિદ્યાર્થી મિત્રો આગળ કોઈ સંખ્યા નથી, એટલે આપણે એનો સહગુણક શું લખી શકીએ? એક લખી શકીએ છીએ. બીજું પદ છે દસ એક્સ વર્ગ વાય, તો એનો સહગુણક વિદ્યાર્થી મિત્રો શું થશે? તો માઇનસ દસ. પછી પાંચ એક્સ વાયનો વર્ગનો વિદ્યાર્થી મિત્રો સહગુણક કેટલો થશે? તો સહગુણક એનો થશે પાંચ. અને માઇનસ વીસનો સહગુણક વિદ્યાર્થી મિત્રો અચળ પદ છે, તો અચળ પદ એ પોતાનો શું કહેવાય વિદ્યાર્થી મિત્રો? સહગુણક છે એમ કહી શકાય. હવે વિદ્યાર્થી મિત્રો એકપદી, દ્વિપદી અને બહુપદી. તો એકપદી, દ્વિપદી અને બહુપદી. તો એકપદી કોને કહેવાય વિદ્યાર્થી મિત્રો? તો જે પદાવલીમાં જે પદાવલીમાં માત્ર એક જ પદ હોય તેવી પદાવલીને એકપદી કહે છે. દાખલા તરીકે વિદ્યાર્થી મિત્રો જોઈએ તો ચાર એક્સ વર્ગ માઇનસ એક્સ વર્ગ ત્રણ પછી એક્સ, તો પછી માઇનસ બ્યાસી એમ પી. તો આ વિદ્યાર્થી મિત્રો શું છે? એક પદીના ઉદાહરણ છે. ચલો હવે દ્વિપદીની વાત કરીએ. તો જે પદાવલીમાં બે પદ હોય તેવી પદાવલીને દ્વિપદી કહે છે. તો દાખલા તરીકે વિદ્યાર્થી મિત્રો જોઈએ દ્વિપદી કોને કે ઉદાહરણ એના, તો ચાર એક્સ વર્ગ વત્તા એક્સ માઇનસ સેવન એક્સ વત્તા ત્રણ વાય, પછી ઝેડ સ્ક્વેર માઇનસ ચાર વાય સ્ક્વેર વગેરે એ વિદ્યાર્થી મિત્રો શું છે? દ્વિપદીના ઉદાહરણ છે. હવે બહુપદી કોને કહેવાય? બહુપદી જોતા પહેલાં વિદ્યાર્થી મિત્રો ત્રિપદી કોને કહેવાય? તો જે પદાવલીમાં જે પદાવલીમાં ત્રણ પદો હોય તેવી પદાવલીને ત્રિપદી કહે છે. તો દાખલા તરીકે વિદ્યાર્થી મિત્રો જોઈએ તો એક્સ વર્ગ વત્તા એક્સ વત્તા ચાર, એ વત્તા બી વત્તા C, two x plus three y minus seven Z seven Z. તો આવી બહુ પદાવલીને ત્રિપદી તરીકે ઓળખવામાં આવે છે. હવે બહુપદી. તો બહુપદી કોને કહેવાય વિદ્યાર્થી મિત્રો? કે એક કે તેથી વધુ પદો કે જેના સહગુણક સહગુણકો શું વિદ્યાર્થી મિત્રો શૂન્ય ન હોય, એટલે કે વિદ્યાર્થી મિત્રો ચલના ઘાતાંક કેવા હોય ભાઈ? અનઋણ હોય, તેવી પદાવલીને બહુપદી કહે છે. તો વિદ્યાર્થી મિત્રો, બહુપદીમાં પદોની સંખ્યા એક કે તેથી વધુ ગમે તેટલી હોઈ શકે. તો આ ઉપર આપણે જે જોયા એ વિદ્યાર્થી મિત્રો શું છે? આપણી બહુપદીઓ જ છે. તો પાંચ એમ વત્તા three n x square minus x minus two વગેરે વિદ્યાર્થી મિત્રો આપણે શું કહેવાય ભાઈ? બહુપદી તરીકે ઓળખવામાં આવે છે. હવે વિદ્યાર્થી મિત્રો આપણે સજાતીય અને વિજાતીય પદોની વાત કરી લઈએ કે ભાઈ સજાતીય પદો. તો વિદ્યાર્થી મિત્રો સજાતીય પદો કોને કહે છે? તો સજાતીય પદો કોને કહેવાય વિદ્યાર્થી મિત્રો? તો જે પદાવલીમાં અથવા તો જે પદોમાં ચલ જે પદોમાં ચલ સમાન હોય અને સમાન ચલના ઘાતાંક પણ ઘાતાંક પણ કેવા હોય વિદ્યાર્થી મિત્રો? સરખા હોય તેવા પદોને સજાતીય પદો કહે છે. શું વિદ્યાર્થી મિત્રો? જે પદોમાં ચલ સમાન હોય અને સમાન ચલના ઘાતાંક પણ સરખા હોય તેવા પદોને સજાતીય પદો કહે છે. ધારો કે પાંચ એક્સ વર્ગ અને માઇનસ ચાર એક્સ વર્ગ. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો શું છે? જે પદોમાં ચલ સમાન હોય, તો આમાં ચલ કયો છે? એક્સ. આમાં પણ એક્સ. હવે સમાન ચલના ઘાતાંક પણ સરખા હોય તો આની ઘાત કેટલી છે? બે. આની ઘાત પણ કેટલી છે વિદ્યાર્થી મિત્રો? બે. માટે એને આપણે શું કહીએ છીએ ભાઈ? સજાતીય પદો તરીકે ઓળખવામાં આવે છે. એવી જ રીતે બીજું કોઈ લઈએ તો આઠ એક્સ વાયનો વર્ગ અને સાત વાય સ્ક્વેર એક્સ. તો આમાં ચલ કયા છે? એક્સ અને વાય. તો આમાં પણ ચલ કયું છે? એક્સ અને વાય. ભલે ક્રમ ઉલટો છે પણ ચલ કયા છે? એક્સ અને વાય. અહીંયા એક્સની ઉપર કોઈ ઘાત નથી એટલે શું કહેવાય? એક. તો અહીંયા પણ કેટલી છે? એક. અહીંયા વાયની બે, અહીંયા પણ વાયની બે ઘાત. માટે એવા પદોને આપણે શું કહીએ છીએ ભાઈ? સજાતીય પદો તરીકે ઓળખવામાં આવે છે. હવે વિજાતીય પદો, તો જે પદોમાં ચલ અસમાન હોય અથવા તો સમાન ચલના ઘાતાંક અસમાન હોય તેવા પદોને વિજાતીય પદો કહે છે. દાખલા તરીકે જોઈએ તો વિદ્યાર્થી મિત્રો ત્રણ એક્સ અને પાંચ વાય. તો જે પદોમાં ચલ અસમાન હોય, તો આ બંને પદોમાં ચલ આમાં શું છે? એક્સ અને વાય. તો કેવા છે વિદ્યાર્થી મિત્રો? અસમાન હોય, તો એવા પદોને આપણે શું કહીએ છીએ? વિજાતીય પદો તરીકે ઓળખવામાં આવે છે. અને બીજી વ્યાખ્યા હતી વિદ્યાર્થી મિત્રો કે સમાન ચલના ઘાતાંકો કેવા હોય? અસમાન. તો ચાર એક્સ અને માઇનસ ચાર એક્સનો વર્ગ. અહીંયા ચલ કેવા છે વિદ્યાર્થી મિત્રો? સમાન ચલ. તો ચલ સમાન છે પણ એના ઘાતાંક કેવા છે? અસમાન. તો અહીંયા ઘાત એક છે, અહીંયા બે છે. માટે આને શું કહેવાય વિદ્યાર્થી મિત્રો? આ પદોને વિજાતીય પદો તરીકે ઓળખવામાં આવે છે એમ કહી શકાય. બૈજિક પદાવલીઓના સરવાળા અને બાદબાકી, જે ધોરણ સાતની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે શું કરીને આવ્યા? શીખીને આવ્યા છીએ. તો ત્યાં વિદ્યાર્થી મિત્રો આપણે આડી અને ઊભી બંને રીત શીખી ગયા હતા. તો અહીંયા પણ આપણે સરવાળા બાદબાકીમાં આડી અને ઊભી રીત બંને રીતે આપણે શું કરીએ? એના સરવાળા વિદ્યાર્થી મિત્રો સરવાળા અને બાદબાકી શોધીએ. તો ઉદાહરણ નંબર એક જોઈએ વિદ્યાર્થી મિત્રો કે સાત એક્સ સ્ક્વેર માઇનસ ચાર એક્સ વત્તા પાંચ અને નવ એક્સ માઇનસ દસનો શું કરો વિદ્યાર્થી મિત્રો? સરવાળો કરો. તો સૌ પ્રથમ વિદ્યાર્થી મિત્રો, આપણે ઊભી રીત જોઈએ. તો ઊભી રીત, તો સૌ પ્રથમ આપણને પહેલી જે પદાવલી આપેલી હોય વિદ્યાર્થી મિત્રો, એ પહેલી પદાવલી આપણે શું કરીશું? લખી દઈશું. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણે સરવાળો કરવો છે. તો હવે નવ એક્સ માઇનસ દસ છે, તો નવ એક્સ એ ઉપરની જે પદાવલી છે એના સહગુણક સજાતીય પદની આપણે નીચે શું કરીશું વિદ્યાર્થી મિત્રો? મૂકીશું. તો નવ એક્સ અને દસને પણ એના સજાતીય પદ નીચે આપણે મૂકીશું. હવે વિદ્યાર્થી મિત્રો, સાત એક્સ વર્ગ, અહીંયા એનું કોઈ સજાતીય પદ છે નહીં, તો એમના એમ સાત એક્સ વર્ગ. હવે આ માઇનસ ચાર એક્સ છે અને નવ વત્તા છે વિદ્યાર્થી મિત્રો, તો આપણને ખબર છે પ્લસ માઇનસ શું થશે? માઇનસ. તો નવમાંથી ચાર જશે તો કેટલા વધશે? પાંચ એક્સ. પણ મોટાનું ચિહ્ન, તો મોટો નવ છે તો એનું ચિહ્ન શું થશે? વત્તા. અહીંયા પણ પ્લસ માઇનસ શું થશે? માઇનસ. તો પાંચમાંથી દસ ના જાય, પણ દસમાંથી પાંચ જાય તો શું વધે? પાંચ. મોટાનું ચિહ્ન શું થશે વિદ્યાર્થી મિત્રો? માઇનસ. હવે આડી રીતે આપણે વિદ્યાર્થી મિત્રો જોતા હતા, તો આડી રીત, તો સાત એક્સ વર્ગ ઓછા ચાર એક્સ વત્તા પાંચ એને એક કૌંસમાં મૂકીએ, સરવાળો કરવો છે એટલે વચ્ચે વત્તા નવ એક્સ માઇનસ દસ. હવે આપણે શું કરતા હતા વિદ્યાર્થી મિત્રો? કૌંસ ખોલી દેતા હતા, તો સાત એક્સ વર્ગ ઓછા ચાર એક્સ વત્તા પાંચ, અહીંયા વત્તા છે એટલે કૌંસમાં જે ચિહ્નો છે એમના એમ રહેશે. હવે આપણે શું કરતા હતા? સજાતીય પદો જોડે લાવતા હતા, તો સાત એક્સ વર્ગનું કોઈ સજાતીય પદ છે નહીં, તો માઇનસ ચાર એક્સ એનું સજાતીય પદ છે નવ એક્સ વત્તા પાંચ ઓછા દસ. સાત એક્સ વર્ગ એમના એમ, આ બંનેનું આપણે સાદુરૂપ આપીશું વિદ્યાર્થી મિત્રો એટલે વત્તા પાંચ એક્સ થશે. આ બંનેનું સાદુરૂપ આપીશું તો ઓછા પાંચ થશે. તો આમ આપણે બંને રીતે એના દાખલા આપણે શોધી શકીએ છીએ. બીજું એક કોઈ ઉદાહરણ લઈએ વિદ્યાર્થી મિત્રો. તો બીજા ઉદાહરણની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ તો બે P square Q square minus three P Q વત્તા ચાર અને બીજી પદાવલી છે વિદ્યાર્થી મિત્રો પાંચ વત્તા seven P Q minus three P square Q square.
તો સૌ પ્રથમ આપણે ઊભી રીતે વિદ્યાર્થી મિત્રો ગણીએ તો શું થશે? તો બે P square Q square minus three P Q plus four. સરવાળો કરવો છે એટલે સરવાળો. હવે પાંચ એ વિદ્યાર્થી મિત્રો કોનું સજાતીય પદ છે? તો ચારનું, તો વત્તા પાંચ, સાત પી તો વત્તા સાત પી ક્યુ અને માઇનસ થ્રી, તો અહીંયા શું થશે વિદ્યાર્થી? Minus three P Q. હવે વિદ્યાર્થી મિત્રો આપણે જોવાનું છે કે વિદ્યાર્થી મિત્રો હવે two P square Q square એ પ્લસ છે, જ્યારે three P square Q square કેવા છે? માઇનસ. તો એક પ્લસ અને એક માઇનસ, તો એનો સરવાળો શું થાય વિદ્યાર્થી મિત્રો? માઇનસ થશે. કેટલા માઇનસ થશે? તો minus one P square Q square, પણ આપણે વન આગળ લખતા નથી. હવે આ બંનેનો સરવાળો કેટલો થશે વિદ્યાર્થી મિત્રો? તો વત્તા ચાર પી ક્યુ અને આનો ચાર ને પાંચ નવ. જો વિદ્યાર્થી મિત્રો આ જ દાખલો આપણે આડી રીતે ગણવો હોય તો આ રીતે ગણી શકાય. Two P square Q square minus three P Q plus four એને એક કૌંસમાં મૂકીએ, વત્તા five plus seven P Q minus three P square Q square, કૌંસ ખોલી કાઢીએ વિદ્યાર્થી મિત્રો. તો શું થશે? Three P Q plus four plus five plus seven P Q minus three P square Q square. તો હવે સજાતીય પદો વિદ્યાર્થી મિત્રો આપણે જોડે લાવીએ, તો સજાતીય પદો આપણે જોડે લાવી દઈએ તો સેવન પી ક્યુ વત્તા ચાર વત્તા પાંચ. તો શું થશે વિદ્યાર્થી મિત્રો? હવે આપણે તો આની બાદબાકી કરીશું તો minus P square Q square, આની સરવાળો કરીશું તો ચાર પી ક્યુ, આનો સરવાળો કરીશું તો નવ. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણને સરવાળા મળે છે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણે બાદબાકીનો એક દાખલો આપેલો છે. બાર A minus nine A B વત્તા ફાઇવ બી માઇનસ થ્રીમાંથી ચાર A minus seven A B plus three B plus બાર બાદ કરવાના છે. તો સૌ પ્રથમ વિદ્યાર્થી મિત્રો આપણે પહેલી જે પદાવલી છે એને આપણે લખી દઈએ. હવે વિદ્યાર્થી મિત્રો બીજી પદાવલીના જે પદો છે એને એના સજાતીય પદ નીચે આપણે શું કરીશું? ગોઠવી દઈશું. તો સેવન એ બી વત્તા થ્રી બી પ્લસ બાર.
હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા બાદ બાકી છે એટલે વિદ્યાર્થી મિત્રો, આપણે ખાસ ધ્યાન આપીશું કે જો બાદ બાકી હોય વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા નીચે જે પદાવલી છે એ પદાવલીના આપણે ચિહ્નો શું કરવા પડશે? બદલવા પડશે. તો અહીંયા વિદ્યાર્થી થશે પહેલાં તો માઇનસ, બાદ બાકી છે એટલે અહીંયા માઇનસ છે તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા પ્લસ થઈ જશે, અહીંયા પ્લસ છે તો માઇનસ થઈ જશે, અહીંયા પ્લસ છે તો માઇનસ. હવે બાર એ માઇનસ ચાર એ એટલે વિદ્યાર્થી મિત્રો વધશે આઠ. આ માઇનસ નવ એ છે અને આ પ્લસ સેવન એ છે વિદ્યાર્થી મિત્રો, એટલે એનો જવાબ આવશે માઇનસ ટુ એ બી. અહીંયા વત્તા પાંચ બી છે, એમાંથી ત્રણ બી વિદ્યાર્થી મિત્રો આપણે ઓછા કરવાના છે, એટલે એનો જવાબ આવશે વત્તા ટુ બી. અને આ માઇનસ ત્રણ છે અને આ માઇનસ બાર છે વિદ્યાર્થી મિત્રો, એટલે માઇનસ માઇનસ શું થશે? પ્લસ, તો પંદર. પણ ચિહ્ન શું રહેશે વિદ્યાર્થી મિત્રો? માઇનસનું જ ચિહ્ન રહે છે. એટલે કે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે બાદબાકી કરવી હોય તો આ જે નીચેનું પદ છે એ પદના વિદ્યાર્થી મિત્રો આપણે ચિહ્નો શું કરવા પડે? બદલવા પડે. ચલો, હવે આડી રીતે આ દાખલો જોઈએ તો વિદ્યાર્થી મિત્રો શું થશે? તો આડી રીત તો બાર A minus nine A B વત્તા ફાઇવ બી માઇનસ થ્રી ઓછા ચાર A minus seven A B વત્તા થ્રી બી વત્તા બાર. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે કૌંસ ખોલી કાઢીએ તો કૌંસ ખોલીશું તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા કૌંસની બહાર માઇનસ છે. જો માઇનસ હોય ને કૌંસ ખોલીએ તો અંદરના ચિહ્નો બદલાઈ જશે. તો આ વત્તા સેવન એ બી થઈ જશે, આ ઓછા થ્રી બી થઈ જશે અને ઓછા બાર. હવે આપણે સજાતીય પદો જોડે લાવી દઈએ તો minus nine A B plus seven A B વત્તા પાંચ B minus three B minus ત્રણ માઇનસ બાર. તો આ બંનેની બાદબાકી કરીશું તો આઠ એ, આ બંનેનું સાદુરૂપ આપીશું તો બે એ બી, અહીંયા સાદુરૂપ આપીશું વિદ્યાર્થી મિત્રો તો વત્તા ટુ બી, અહીંયા સાદુરૂપ આપીશું તો ઓછા પંદર. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે બાદબાકીના દાખલા જોઈ શકીએ છીએ. અસ્તુ.